હોળીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વાવ થરાદ જિલ્લાના વેપારી મથક થરાદ ખાતે બજારમાં રંગોના તહેવારોને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બજારમાં અવનવી ડિઝાઇનવાળી પિચકારીઓનું આગમન થયું છે. આ વર્ષે માર્કેટયાર્ડમાં અલગ અલગ પ્રકારની અનેક પિચકારીઓ ટ્રેન્ડમાં જોવા મળી રહી છે અને તેના 100થી 1500થી રૂપિયાના સુધીના ઊંચા ભાવ પણ જોવા મળી રહ્યા છે. વાવ થરાદ જિલ્લો રાજસ્થાનને અડીને આવેલો જિલ્લો છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં 1971માં પાકિસ્તાનથી આવેલા મહેશ્વરી સમાજના લોકો વસવાટ કરે છે. આ સમાજના લોકો મોટી સંખ્યામાં અહીં આવી વર્ષોથી વેપાર ધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. હોળી ધૂળેટી પર્વને લઈને લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મહેશ્વરી સમાજના લોકો માટે હોળી ધૂળેટીના તહેવારનું વિશેષ મહત્વ રહેલું છે. તેઓ આ તહેવારની ધામધૂમથી ઉજવણી કરતા હોય છે. થરાદમાં મહેશ્વરી સમાજ દ્વારા અનોખી રીતે હોળીના દિવસની ઉજવણી કરવામાં આવે છે. ડોક્ટર જ્યોતિ મહેશ્વરીએ જણાવ્યું હતું કે થરાદ ખાતે મહેશ્વરી સોસાયટીમાં મહેશ્વરી સમાજના લોકો હોળીના દિવસે સાંજે ઠંડી હોળી માતાની પૂજા અર્ચના કરવામાં આવશે અને ત્યારબાદ ઠંડી હોળીની પ્રદક્ષિણા જે નવયુગલો લગ્ન કર્યા હોય તેઓ ફેરા ફરે છે. તેમજ જે નવા બાળકોનો જન્મ થયો હોય તેને પણ ઠંડી હોળી માતાની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને જ્યારે હોળી માતાને પ્રગટ કર્યા બાદ હોળિકામાં શ્રીફળ હોમવામાં આવે છે, ત્યારબાદ તમામ મહેશ્વરી સમાજના મહિલાઓ પુરુષો ભેગા થઈને ધાણી અને ખજૂર પ્રસાદ એકબીજાને આપ લે કરે છે. હોળી પર્વનું ખાસ કરીને મહેશ્વરી સમાજના લોકોમાં અનેરું મહત્વ છે. ત્યારે થરાદ બજારોમાં ભાત ભાતના રંગ, પાણી, ખજૂર, હારડા, પતાશા તેમજ નાના બાળકો માટે અવનવી ડિઝાઇનવાળી પિચકારીઓથી બજાર ઉભરાઈ રહ્યા છે, જ્યાં 40 કરતાં વધુ જાતની પિચકારીઓ જોવા મળી રહી છે, જેની કિંમત 100થી 1500 સુધીની જોવા મળી રહી છે. સ્થાનિક વેપારી વિજયભાઈ આચાર્યએ જણાવ્યું હતું કે ગત વર્ષે જે ભાવ હતો તે જ ભાવ આ વર્ષે પણ જળવાઈ રહ્યો છે. હોળી પર્વને ધ્યાનમાં રાખી વિવિધ પ્રકારની પિચકારીઓ અને રંગો લાવ્યા છીએ. જો કે સ્થાનિક વેપારીઓએ પણ ચિંતા વ્યક્ત કરી હતી કે વર્ષો પહેલા લોકો હોળીના પર્વ ઉપર 15 દિવસ પહેલા જ બજારોમાં હોળી પર્વને લઈને મોટી સંખ્યામાં ખરીદી કરવા જતા હતા, પરંતુ અત્યારના સમયમાં બજારોમાં ખૂબ જ ઓછા લોકો ખરીદી કરવા માટે આવતા હોવાથી બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.